લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે. ગુજરાતમાં વાત કરવામાં આવે તો હાલ લોકસભાની પરિસ્થિતિ પ્રમાણે કોંગ્રેસ પાસે શૂન્ય સીટો છે. તે પહેલાં ફરી એકવાર કોંગ્રેસને એક બાદ એક ઝટકા મળવાની શરૂઆતો થઈ ગઈ છે. કોંગ્રેસની હાલની પ્રવર્તમાન સ્થિતિ જે રીતની જોવા જઈએ તો એક સાંધે ત્યાં તેર તૂટે તે પ્રકારની છે, કેમ કે એક બાદ એક જૂના જોગીઓ છે તે કોંગ્રેસ સાથે છેડો ફાડી રહ્યા છે. જી હા, જે લોકોને કોંગ્રેસે ટિકિટ આપી સાંસદ બનાવ્યા, ધારાસભ્ય બનાવ્યા, તેવા જ નેતાઓ છે તે કોંગ્રેસ સાથે દ્રોહ કરતા નજરે પડી રહ્યા છે. તેને લઈને amit chavda છે આવા નેતાઓ પર બગડ્યા છે અને તેમણે ભારતીય જનતા પાર્ટીને પણ આડે હાથ લીધી છે. શું કહી રહ્યા છે amit chavda, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોંગ્રેસ જે માત્ર હવે ગુજરાતમાં નામ બરાબરનું વિપક્ષ રહ્યું છે. વાત કરવામાં આવે તો કોંગ્રેસની બે હજાર બાવીસના ચૂંટણીના જે પરિણામો આવ્યા તે ખૂબ જ ચોંકાવનારા હતા. માત્ર સત્તર સીટો ઉપર કોંગ્રેસ છે તે સમેટાઈ જવી એ ક્યારેય કલ્પના પણ મતદારોએ કે કોઈ વિપક્ષ પાર્ટીએ નહોતી કરી કે આ પ્રકારનું પરિણામ આવશે. તેની પાછળ આમ આદમી પાર્ટીને પણ જવાબદાર ઠેરવવામાં આવે છે, કેમ કે આમ આદમી પાર્ટી વચ્ચે આવી જતા ત્રિપાખીય જંગ ખેલાયો હતો અને કેટલીક જગ્યા એવી હતી કે જ્યાં કોંગ્રેસના નેતાઓ જીતતા આવ્યા છે તે સીટ તેમને ગુમાવવી પડી છે. હવે આ વખતે લોકસભાની ચૂંટણીમાં આ પ્રકારની ચૂક ના થાય તે માટે ઇન્ડિયા એલાયન્સની રચના કરવામાં આવી છે અને ઇન્ડિયા એલાયન્સથી ચૂંટણી લડવામાં આવી રહી છે, જેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે સહમતિ દર્શાવી છે. પરંતુ કોંગ્રેસમાં એક બાદ એક જૂના જોગીઓ જે રીતે છેડો ફાડી રહ્યા છે તેના કારણે ફરી એકવાર કપરી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વાત કરવામાં આવે તો થોડાક સમય અગાઉ જે પૂર્વ સાંસદ કોંગ્રેસના રહી ચૂક્યા છે ને એક સમય કેન્દ્રીય રાજ્ય રેલવે મંત્રી પણ હતા narayan rathva, તેમણે એક ઝાટકે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હતો. સાથે જ ઉત્તર ગુજરાતના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હતા joita patel, તેમણે પણ કોંગ્રેસ સાથે છેડો ફાડતા હવે એક બાદ એક જે અનુભવી દિગ્ગજ નેતાઓ જે રીતે કોંગ્રેસ પાર્ટીને છોડી રહ્યા છે તેના કારણે amit chavdaએ તેમના પર પ્રહાર કર્યા છે. પહેલાં તો amit chavda દ્વારા શું પ્રહાર કરવામાં આવ્યા તે સાંભળી લો.
કોંગ્રેસ એક વિચારધારા છે અને વિચારધારા એ જ આ દેશને આઝાદી અપાવી. આઝાદ ભારતમાં જ્યાં ટાંકણી પણ નથી બનતી અને વિશ્વની મહાસત્તા સુધી પહોંચાડવાનું કામ આ વિચારધારાએ કર્યું છે. અનેક નેતાઓ બનાવ્યા, પાર્ટી એને પદ આપ્યું, હોદ્દા આપ્યા, ક્યાંક સરકારો બની તો સ્થાન આપ્યું, પણ વ્યક્તિગત રીતે પોતાના સ્વાર્થ માટે પ્રજા અને પક્ષનો દ્રોહ કરીને જે લોકો ગયા છે એને પ્રજા પણ જવાબ માગશે, કોંગ્રેસનો કાર્યકર પણ જવાબ માગશે અને સાથે સાથે પ્રજા સરકાર પાસે, ભાજપ પાસે પણ જવાબ માગશે કે તમને સત્તા સોંપી છે, તમને સત્તાનું સિંહાસન મળ્યા પછી એવા કોઈ કામ શું કામ ના કર્યા કે જેથી પ્રજા તમને પ્રેમથી મત આપે? તમારે કોંગ્રેસના નેતાઓને લઈ જવાની જરૂર શું કામ પડે છે? કારણ કે કામના આધારે, શાસનના આધારે મત મળી શકે એમ નથી, જીતાય એમ નથી, એટલે વિરોધ પક્ષને તોડવાના પ્રયાસ થઈ રહ્યા છે. હું એટલું ચોક્કસ કહીશ કે કોંગ્રેસનો કોઈ નેતા જવાથી કોંગ્રેસ પાર્ટી નબળી પડતી નથી. કોંગ્રેસ પાર્ટીની તાકાત કોંગ્રેસના કાર્યકરો છે અને કોંગ્રેસના કાર્યકરો મજબૂતાઈથી આવનારા દિવસોમાં પણ ગુજરાત અને દેશના લોકોના હક અધિકાર, એક નવી આઝાદીની લડાઈ, દેશના લોકોના બંધારણીય અધિકારોનું રક્ષણ કરવાની લડાઈ લડશે.
હા હતા કોંગ્રેસના વિપક્ષ નેતા amit chavda. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસ એક વિચારધારા છે અને વિચારધારાથી અમે ચૂંટણી લડતા આવ્યા છે. કેટલાક લોકો એટલે કે નામ લીધા વિના તેમણે પ્રહાર કર્યા છે કે તેમને પદ આપ્યું, સરકારમાં સ્થાન આપ્યું, પ્રતિષ્ઠા આપી, પરંતુ જ્યારે કોંગ્રેસ સાથે ઊભા રહેવાનો સમય આવ્યો ત્યારે તેઓએ છેડો ફાડ્યો અને તેઓ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે કોંગ્રેસ સાથે છેડો ફાડીને અન્ય પાર્ટીમાં જોડાઈ ગયા. તેમણે આટલેથી ન અટકતા ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા. તેમણે ભારતીય જનતા પાર્ટીને કહ્યું છે કે ખરેખર જો ગુજરાત કે દેશમાં ભાજપે વિકાસ કર્યો હોત તો તેમને વિપક્ષી પાર્ટીઓના નેતાઓને આવી રીતે તોડીને ના લઈ જવા પડ્યા હોત, પરંતુ ભારતીય જનતા પાર્ટી છે તેણે વિકાસ નથી કર્યો એટલે તેમને અન્ય પાર્ટીના નેતાઓ છે પોતાનામાં સમાવવા પડે છે. એક તરફ સી આર પાટીલનું ઓપરેશન લોટસ છે તે ચાલી રહ્યું છે, જેમાં આગામી સમયમાં લોકસભાની છવ્વીસ બેઠકો તે પાંચ લાખની લીડ સાથે જીતવી છે. તેના માટે થઈને એક બાદ એક દિગ્ગજ નેતાઓ જે કોંગ્રેસમાં હાલમાં છે તેમને તોડવાના પ્રયાસો ચાલી રહ્યા છે. અને બીજી તરફ હવે જોવાઈ રહ્યું કે કોંગ્રેસ પોતાના હાલ જે નેતાઓ બચ્યા છે તેને સાચવવામાં કેટલી સફળ છે તે લોકસભાની ચૂંટણી સુધી રહે છે. અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું. એટલે દર્શક મિત્રો, Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો, જેના કારણે અન્ય લોકોને પણ સમાચાર મળતા રહે. નમસ્કાર.